કેન્દ્ર સરકારના ડ્રીમ પ્રોજેક્ટ એવા ભારતમાલા સામે Banaskantha જિલ્લાના ખેડૂતોએ જોરદાર વિરોધ નોંધાવ્યો છે. કાંકરેજ, દિયોદર, લાખણી, થરાદ તાલુકાના ખેડૂતો એક સાથે રસ્તા પર ઉતર્યા. જમીન સંપાદનનું યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગ કરી. ખેડૂતોએ ચડોતર ગામ નજીકથી પાલનપુર કલેક્ટર કચેરી સુધી રેલી યોજી અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પૂરતું વળતર આપવામાં આવશે તેવી માંગ કરી છે. જો ટૂંક સમયમાં પૂરતું વળતર નહીં મળે તો ગાંધીનગર સુધી કૂચ કરીશું અને ઉગ્ર આંદોલન કરીશું તેવું ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે.
અમને 2011ના 21 રૂપિયા જે ભાવ વળતર આપ્યું છે એની અમે રજૂઆત કરી કે એમાં સુધારો કરો અને અમને પણ કંઈક વ્યાજબી વળતર આપો. તો 500 ઘર છે અને સામે 700-800 વીઘા જમીન છે. જમીન નહીં આપીએ, મરવું પડશે, પણ આ ભાવે તો જમીન અમે નહીં જ આપીએ.
જો અમારી વિનંતી સ્વીકારમાં નહીં આવે તો આ ખેડૂતો હજી પાલનપુર પહોંચ્યા છે. આનો આ રેલી સ્વરૂપે આખું ગાંધીનગર જવું પડે અને ક્યાંક આખા ગુજરાતમાંથી ખેડૂતો બોલાવવા પડે અને આખી અફડાતફડી ન મચે એ રીતે તંત્રને વિનંતી છે કે અમારી માગણી સ્વીકારી અમને વળતર આપે.
કલેક્ટરશ્રીને 3 વખત મળ્યા છે ખેડૂતો. દર વખતે આશ્વાસન આપે છે. ખેડૂતો કહ્યું કે તમે વિશ્વાસ સંપાદન કરવામાં નિષ્ફળ ગયા છો, તમે વિશ્વાસ પેદા કરો, નહીં તો અહીંયા ખેડૂતોનું મહાસંમેલન થશે એવું ખેડૂતોએ આજે કહ્યું છે.